Bhavnagar Sihor તાલુકાના ઢાંકણકુંડા પ્રાથમિક શાળામાં શાળાના આચાર્ય અને અન્ય બાબતોને લઈ ગ્રામજનોનો ઉગ્ર વિરોધ સાથે શાળાને તાળાબંધી કરાઈ. ગ્રામજનો દ્વારા નોટિસ બનાવી મુખ્ય ત્રણ માંગ કરવામાં આવી, જેમાં શાળાના આચાર્યની બદલી કરવામાં આવે તેમજ એસ્ટાટ આચાર્યની નિમણૂક આપવામાં આવે અને ખૂટતા શિક્ષકોની પૂર્તિ કરવામાં આવે તેવી મુખ્ય ત્રણ માંગ કરાઈ. શાળાના મહિલા આચાર્યની ગ્રામજનો દ્વારા ફરિયાદ દર્શાવવામાં આવી. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ વાલીઓ સાથે આચાર્ય મહિલાનું મનસ્વી અને તદ્દન અયોગ્ય વર્તન કર્યાનો આક્ષેપ. અરજીમાં એવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આચાર્યને ગુજરાતીમાં લખતા પણ તકલીફ પડે છે, જેથી આ બાબત શૈક્ષણિક યોગ્યતા સામે પણ પ્રશ્ન ઊભો કર્યો છે. જ્યારે અરજી કે ઠરાવ લખવાના હોય ત્યારે બહારથી કોઈ વ્યક્તિ આવીને લખી આપતા હોવાનો ગ્રામજનોનો આક્ષેપ. આચાર્યના ગેરવહીવટના કારણે અસંખ્ય બાળકોએ શાળા છોડી હોવાનો પણ ગ્રામજનો દ્વારા આક્ષેપ કરાયો. Reporter Vipul Baliya, Yashvi Gujarat news, Sihor.
આપનું નામ?
મારું નામ જાદવ મહેશ ભરતભાઈ છે અને ઢાંકણકુંડા સરપંચ પ્રતિનિધિ તરીકે છું.
આજે શેને લઈને ભરતભાઈ ભેગા થયા?
આજે અમારા ઢાંકણકુંડા પ્રાથમિક શાળામાં અમારા ત્રણ પડતર પ્રશ્ન હતા. એક તો અમારા આચાર્યશ્રીની બદલી માટે. બીજા પ્રશ્ન એવા છે કે ઘણા શિક્ષકો અહીંયા આચાર્યને લીધે ટકતા નથી અને અત્યારમાં હાલમાં છે એ બીજી શાળાએ જવા માગે છે, એવા અમારા પ્રશ્નો છે.
હવે તમારો શું મુદ્દો શું છે હવે લઈને?
અમારો એક જ મુદ્દો છે, જ્યાં સુધી અમારા ત્રણ પ્રશ્ન પડતર જ્યાં સુધી નહીં નિરાકરણ આવે ત્યાં સુધી અમારી તાળાબંધી રહેશે.
આપનું નામ?
નામ મેહુરભાઈ ભગવાનભાઈ રબારી, ગામ ઢાંકણકુંડા.
મેહુરભાઈ, આ શેને લઈને ભેગા થયા છો?
એમે આચાર્યશ્રીની બદલી અને બે રૂમો બદલાવા છે, એના માટે અવારનવાર ઘણીવાર અમે જિલ્લા શિક્ષણ અધિકારી, સણોસરા કેન્દ્ર વતી અને ઘણીવાર અમે લેખિત તથા મૌખિક અરજીઓ આપી છે, છતાંય અમારા પ્રશ્નોનું નિરાકરણ ક્યારેય આવ્યું નથી.
આ પ્રશ્ન નિરાકરણ લઈને હવે તમે શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે તાત્કાલિક રૂપે આચાર્યશ્રીની બદલી થાય, નવા આચાર્ય મળે, ઘટતા શિક્ષકોની પૂર્તિ થાય અને જે બે ત્રણ રૂમો બહુ ભયંકર હાલતમાં છે એ નવા રૂમોની ફાળવણી કરવામાં આવે.
આપનું નામ?
જાદવ સંજયભાઈ લખમણભાઈ.
સંજયભાઈ, આજે શેને લઈને ભેગા થયા છો?
આજે અમારા 2 મહિનાથી સતત ત્રણ પ્રશ્નો હતા, જેને અમે રજૂઆત સણોસરા કેન્દ્રવર્તીથી માંડી સિહોરમાં કરી છે, શિક્ષણ વિભાગમાં, ભાવનગર કલેક્ટર સુધી અને ગાંધીનગર શિક્ષણ મંત્રી સુધી રજૂઆત કરી છે.
ત્રણ પ્રશ્ન શું હતા?
ત્રણ પ્રશ્નમાં અમારો મુખ્ય પ્રશ્ન એક બેનનું બહુ ખરાબ વર્તન ગ્રામજનો અને શિક્ષકો સાથે છે, તો એની બદલી તાત્કાલિક આચાર્યશ્રીની કરવામાં આવે અને બીજો કે એની જગ્યાએ એચ સ્ટાર્ટ પ્રિન્સિપાલ આપવામાં આવે.
તમે કોને કોને રજૂઆત કરેલી?
અમે સણોસરા કેન્દ્રવર્તીથી માંડી Sihor શિક્ષણ વિભાગમાં, ભાવનગર શિક્ષણ વિભાગ તથા કલેક્ટરશ્રીને તથા ગાંધીનગર જ્યાં જ્યાં શિક્ષણ મંત્રી અને જે શિક્ષણ વિભાગમાં જે આવતા હોય બધાને અમે અરજી કરેલી છે.
હવે તમારી શું માંગ?
હવે અમારી એક જ માંગ છે કે ગામ લોકોએ આ 2 મહિનાથી અરજી કરી છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી, તો જ્યાં સુધી આ 3 પ્રશ્નોનું નિરાકરણ ન આવે ત્યાં સુધી સમસ્ત ગામે ભેગા થઈ અને નક્કી કર્યું છે કે ક્યાં સુધી બાળકોને કોઈ ભણવા નહીં મોકલે અને નિશાળે તાળાબંધી રહેશે.